ખબર ગુજરાતમાં સાબરકાંઠાથી સમાચાર મળી આવ્યા છે કે જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામમાં નિર્માણાધીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લોકાર્પણ પહેલા જ વિવાદમાં આવી ગયું છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલા આ આરોગ્ય કેન્દ્રના મુખ્ય ગેટ પર એક વ્યક્તિનું નામ મોટા અક્ષરે લગાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. બકાભાઈ જોઈતાભાઈ પટેલનું નામ ગેટ પર લગાવવામાં આવતા પ્રશ્ન ઉઠ્યો છે કે સરકારી આરોગ્ય કેન્દ્ર પર પર્સનલ બોર્ડ લગાવવાનો અધિકાર કોણે આપ્યો? આ બાબતે પંચાયત દ્વારા કોઈ મંજૂરી અપાઈ છે કે નહીં તે અંગે પણ સ્થાનિકોમાં ગૂંચવણ છે. પંચાયત દ્વારા જો કોઈ ઠરાવ કરવામાં આવ્યો હોય તો તેની લેખિત માહિતી જાહેર કરવાની ગ્રામજનોએ માંગ કરી છે. આ મામલે ગ્રામજનોએ પંચાયતમાં પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને સમગ્ર મુદ્દો હવે ચર્ચાસ્પદ બન્યો છે.
જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામની અંદર નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવીન બાંધકામ કરવામાં આવી રહેલું છે. એ બાંધકામ ચાલુ છે, અત્યારે હાલ સંપૂર્ણપણે પૂરું થયેલ નથી, પણ ત્યારબાદ તેના બાઉન્ડ્રી બાઉન્ડ્રી વાલમાં જે ગેટ છે, ગેટ ઉપર જે સાર્વજનિક સાર્વજનિક કેન્દ્ર એટલે માનો કે એ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો છતાં એમના જે પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, માનો કે કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, એ રીતના મનસ્વીપણે પોતાનું વ્યક્તિગત નામ બકાભાઈ જોઈતાભાઈ ભૂરીવાસ ભૂરીવારા કરીને તેમને નેમપ્લેટ લગાવ્યું છે. એ અમારા સરકારશ્રીની માંગણી એવી છે કે એ નેમપ્લેટ ચેન્જ કરવામાં આવે અને એ નેમપ્લેટ ચેન્જ કરી.